ભરોસા સાથે તમે આવ્યા છો?
ભાઈ, ભરોસો અમને પૂરેપૂરો છે, કારણ કે એ કોંગ્રેસ પાર્ટીની વાતો કરે છે, અમારી બીજેપીની વાત સચોટ છે અને સાચી છે.
હા,
કારણ કે અમે બીજેપીમાં ભાઈ સ્વરૂપજી 100% જીતશે અને 12-1 વાગે અમને બધાને ખબર.
એમ? પણ આ તો એવું કહે છે કે 1 વાગે તમે મળજો ને ઊભા રહેજો પાછા.
હા હા ભાઈ, એમને તો અમે 1 લાખની શરત કરવા તૈયાર છે, આવી જોડો,
નહીં
શરત મારી
પણ શરત મારવા નથી આવતા, એ તો બોલે એટલા જ છે અત્યારે.
એમ
હા, 1 લાખ રૂપિયા, 1 લાખ રૂપિયાની શરત લાવો, તમારા લાખ લાવો, તમારા લાખ લાવો ને મારા લાખ લાવો, ચાલો.
એમ એમ
હા, બે ને તમને આવી ગયા.
એમ
હા, તમને આપી દે. અમે એટલો ભરોસો, ભરોસો છે, ભરોસો, ભરોસો ને ભરોસો.
તમને એટલો ભરોસો કેમ છે કે 1 લાખની શરત, 1 લાખની શરત પાડવા તમે તૈયાર થઈ ગયા એટલું પર?
હા, તૈયાર છીએ.
એટલે ગેનીબેનના સાંસદ સભ્યના તમે ભત્રીજા કાકા છો એટલા માટે કે ખાલી?
નહીં નહીં, હું બીજેપીમાં છું, હું બીજેપીમાં છું, બીજેપીમાં છું.
હા હા, એ તો મને ખબર છે, એટલે કહું છું કે ટક્કર એના માટે 1 લાખની શરત પાડવા તૈયાર સ્વરૂપજી માટે.
હા, સ્વરૂપજી માટે.
એમ
જેસીબી પડી હતી, હળી જીતી કોંગ્રેસના સરકારમાં, બાવળ ઉજ્યા હતા. આ નરેન્દ્રભાઈની સરકાર પાણી લાવી છે, બધાને એનો આભાર માનવો જોઈએ.
એમ શું કહેશો તમે?
હા,
એ આ ભાઈ બેઠા, કેટલી ઉંમર છે એ મને પૂછી દઉં. 1995 થી ભાજપની સરકાર છે, શું કોઈ ધોવા લાવી છે? શું કોમ લાવી છે? 95 થી છે, કાકો ભૂલી ગયા ને. અને આ ગાયટા છાપરા થાતી રહ્યા.
અત્યારે તો લીલા લહેર છે, ભાજપના પ્રતાપે લીલા લહેર છે.
આ છે યોજના ની મનમોહન સિંહ સરકારે લાવી હતી. મારા પાસે કાર્ડ પડ્યું સ્વાસ્થ્ય યોજના. અરે મને ખબર છે સ્વાસ્થ્ય યોજના નહીં, ભારત સરકારની દેન છે. અરે છોડો વાત, હવે આ તો ખોટી વાત છે.
વાઘ મારે છે, ખાલી લોહી ખેડી કર્યા કે વાઘ મારે.
અરે કાઢો લાવો હું સ્વાસ્થ્ય યોજના મનમોહન અને એ જો રૂટીન પ્રક્રિયા છે. એ જે તે વખતે પૈસા ઓછા હતા. આજે તમે દાખલા તરીકે પોતે બે પોતાનો બાપ અત્યારે પહેલા 1 લાખમાં ઓપરેશન થતું હતું, આજ 10 લાખમાં ઓપરેશન થાય.
પણ મારી વાત સાંભળો.
એમાં શું નવાઈ કરી છે?
વડીલે કીધું કે શિક્ષણમાં ગુજરાત અત્યારે પહેલા નંબર છે, પેપર ફૂટવામાં પહેલા નંબર છે. પેપર ફૂટવામાં ભવિષ્ય નથી વિદ્યાર્થીઓનું, એ કોઈ નથી દેખાતું.
નથી દેખાતું.
પેપર ફૂટવામાં ભ્રષ્ટાચારમાં બીજેપી સરકાર ફર્સ્ટ નંબર છે, ભવિષ્ય નથી કોઈ વિદ્યાર્થીઓ.
ભૂરાભાઈ, તમે ગેનીબેનના કાકા છો, આ તો શું કહેશો તમે? હવે આ કહે છે ગેનીબેનના કાકા જ ફરી ગયા છે, આમાં પહેલા ભાજપ કોંગ્રેસમાં હતા ને હવે સીધો પલ્લું ફરી દીધું, શું કહેશો?
નહીં,
જિલ્લા પંચાયતના સદસ્ય કોંગ્રેસના નામનો બોલ્યો સદસ્ય જિલ્લા પંચાયત
છેલ્લે છેલ્લે ભાજપમાં
નહીં. આ તો આડિયા કોયલની છેતરી આ છેતરી ગયા.
જ છું,
હા હા
ભાજપમાં જ છું, ભાજપમાં રહેવાનો છું.
હા,
એ અમારા મિત્ર છે, એમની ભૂલ થાય રહી અને હમણે થોડી કલાક પછી દૂધનું દૂધ ને પાણીનું પાણી નો
વાવમાં લીલા લહેર તો એની છે, વાવમાં લીલા લહેર એની છે, હરિયાળી છે, હરિયાળી વાવમાં તો વાવ તાલુકામાં હરિયાળી છે.
હા હા,
હા, હરિયાળી છે.
કેમ હરિયાળી કેમ છે?
હે?
નર્મદા આવી.
નર્મદા સરકારે મેલીને તાર અમારે અત્યારે અહીંયા હરિયાળી છે, નકર તો અમે તો ઓમરે આ પાલનપુરમાં મજૂરી કરતા હતા અમે.
એ તમારો
ગેનીબેન માટે અમે બબે ચૂંટણીમાં બબે જોડે જૂતો તોડ્યા છે. દમ દામ ભંડ બધું ગેનીબેન માટે અમે જે મજૂરી કરી છે ને એ અમે જાણો. હા, બબે જોડે મજૂરી કરીએ સાહેબ. ગેનીબેનની ઢાલ બનીને ઉભા રહ્યા હતા ત્રણ ત્રણ ચૂંટણીઓની અંદર. હા, અને આ ભાઈ કહે છે કે હવે વિકાસ થાય છે. 30 વર્ષથી વિકાસ નથી, હવે હું તંબુરો થવાનો છે. 30 વર્ષથી વિકાસ ન કર્યો. 30 વર્ષથી ગુજરાતમાં જાની સરકાર ભાજપની કે અમારી?
ભાવના રાખી.
હવે શું વિકાસ?
100 ટકાની 101% સ્વરૂપજી જીતે છે. કોંગ્રેસ 101% જીતે છે.
101% જીતે છે.
ગેનીબેને 7 વર્ષ ધારાસભ્યને ભાભર નગરપાલિકાની અંદર એક રૂપિયાની એક પણ કોમ નહીં કર્યું, બરોબર? એટલે કોઈ કોંગ્રેસને વોટ આપ્યા જ નહીં.
ખોદાઈ ખોદાઈને દોડીઓ ઉપડાય કોંગ્રેસ સરકારે તો, અને ભાજપ સરકારે તો અત્યારે તો 2000 રૂપિયા તો મફત આલો, કોટાનું ધન 4 વર્ષથી મફત ખોહરા અને 5 વર્ષથી મફત ખોહરા. અને તો તમે સરકાર તો કોંગ્રેસ સરકાર તો ઉમરે ઉમર દોડીઓ ઉપડાવે છે ને આ ટાલ્યો પડી અમારા. મને 55 વર્ષ આ ઉમર, હા 55 છે, મને ઉમરે ઉમરે મને દોડીઓ ઉપડાય તોય કાંઈ ના હાલતું. 7 કિલો ઘઉં હાલતું હતું અને આ મફત 15 કિલો ઘઉં મફત આલે હરો સરકાર તો.
જેમ જેમ આગળ આવશે એમ ભાજપની બીજેપીની લીડ નીકળવાની છે અને બીજેપી 100% જીતશે.
100% જીતશે. શું કહેશો કાકા, તમે કઈ બાજુથી આવ્યા તમે?
વાવથી, બિયોગથી, સ્વરૂપજીના ગામના.
સ્વરૂપજીના ગામના છો?
હાજી.
શું લાગે છે માહોલ?
સ્વરૂપજી 18 આલમના એક લોકપ્રિય ઉમેદવાર છે, જનતા પાર્ટીથી વરેલા છે અને 100% બહુમતીથી જીતવાના છે. 100% મને વિશ્વાસ છે.
એમ તમારે તો ડબલ વરઘોડો હશે ને ગામમાં અને ગામમાં અને તાલુકામાં?
ડબલ તાલુકામાં, ત્રણ તાલુકામાં.
ત્રણ તાલુકામાં વરઘોડો કાઢવાનો?
ત્રણ તાલુકામાં.
એમ?
હા.
શું કહેશો કાકા?
અમારું તો કહેવું એમ છે કે જે સીટમાં હાલ મતગણતરી થઈ રહી છે જિલ્લા પંચાયતમાં, એ જિલ્લા પંચાયતની અંદર કોંગ્રેસ 4000ની માઇનસ રહે છે અને 257 વોટે આગળ છે. એ અમારો પહેલા રાઉન્ડનો શરૂઆત છે.
એટલે જીતે છે તમે કહો?
ફાઇનલ ફાઇનલ, કોઈ શંકા વગર. બધાય ઉમેદવાર રેડી છે. હરુતિયા રેડી છે, શંકરભાઈ માવજીભાઈ રેડી છે અને ગુલાબ છે. પણ ગુલાબ છે ને એ રતન છે, તમે સમજ્યા કે નહીં? હા, રતન, સાચું રતન.
સાચું રતન કોણ?
ગુલાબસિંહ.
એમ?
કારણ કે પ્રત્યેક જ્ઞાતિમાં આ ભૂરો ભાઈ અમારા સાથી મિત્ર દાદા હાલનો સટકી ગયા. આ પૂછી દો.
એ હાલ સટકી ગયા?
સટકી ગયા.
કાકા, એ તો બરાબર લોકશાહી છે.
ગુલાબસિંહ ભાઈ ગેનીબેનના કાકા છે. હવે કાકો ભત્રીજી મેલી જાતો રહી, હારું કેવું?
એમ? પણ એ તો એમને લોકશાહી છે, લોકશાહીમાં દરેક
લોકશાહી નહીં, સાંભળો, તમને વાત કરું. આજે આ બધા ખેડૂતો રહ્યા ને, અહીંયા જમીન લીધી છે ખેડૂતો કોંગ્રેસની સરકારના જે કાયદા હતા એ પ્રમાણે. અત્યારે આ એકેય જમીન નથી લઈ. કેમ પોણી પોણી કે છે ને, ગોંડ ધોવાનું કાકા કીધું હતું. ગોંડ તો ધોતા હતા નતા ધોતા એ અમારે કહેવું નથી, પણ એ ગોંડ ધોવાની દોરી કણે દોરી છે? કોંગ્રેસે. આ વડ વાવો એનાથી ફળ ન મળે, આ વડનો હવે ફળ મળશે.
હા, આવો ડિબેટ કરીએ.
તેરવાડા પાસે જેસીબી પડી હતી, હળી જીતી કોંગ્રેસના સરકારમાં, બાવળ ઉજ્યા હતા. આ નરેન્દ્રભાઈની સરકાર પાણી લાવી છે, બધાને એનો આભાર માનવો જોઈએ.
એમ?
હા,
શું કહેશો તમે?
એ આ ભાઈ બેઠા, કેટલી ઉંમર છે એ મને પૂછી દઉં. 1995થી ભાજપની સરકાર છે, શું કોઈ ધોવા લાવી છે? શું કોમ લાવી છે? 95થી છે, કાકો ભૂલી ગયા ને. અને આ ગાયડા છાપરા થાતી રહ્યા પૂજા
અત્યારે તો લીલા લહેર છે, ભાજપના પ્રતાપે લીલા લહેર છે.
એમ? અલા એવું કોઈ વાંધો નહીં, બોલાય બોલાય બોલાય.
અને કોઈ ના ના કોઈ નવાઈ નથી કરી.
અરે એમાં બોલાય.
હમણાં જો આ કાકો કોટી પહેરીને ફરે છે, આ કાકો કોટી પહેરીને ફરે છે. આ બધા ઠાકોરોના આગેવાન.
એક એક.
જો આગેવાનને આપણે શા માટે કરવાના?
હમ
આગેવાનને શા માટે? મંડળી હોય કે સેવા સરકારી હોય, દૂધ હોય, મંડળી હોય કે કોઈ બી હોય, શા માટે કરવાનું? કે લોકોના ઉદ્ધાર માટે કામ કરે.
હમ હમ
હવે શેઠ 95થી સરકાર છે ને, એકલી એક વાર જેસીબી કાર્ડ ખાતાના જેસીબી એમ કર્યું, પણ કર્યા ચમી. અને હું એમ કહું છું વિકલ્પી જે મકાન પડાવો.
હા, શું કહો?
બાવળ ઉગલ પડ્યા હતા, બાવળ.
અરે એક મિનિટ ઉભા તો રહો કાકા, તમે જે આવતું આવે.
જેસીબીમાં બાવળ ઉજ્યા હતા એમ કહેવાનું છે.
ભાઈ બોલાવો, શું કહેશો?
ભાજપની સરકાર ગુજરાત રાજ્યની અંદર શિક્ષણમાં નંબર 1, સાંભળજો, પછી રોજગારમાં નંબર 1. જે જળ આવ્યું છે જે એ કાકાને ખબર નથી. વાવ વિધાનસભા હોય, સોયગામ વિધાનસભા હોય, આજથી 40 વર્ષ પહેલાં એક બોરી આયડા નહોતા થતા. અત્યારે ખેડૂતના ત્યાં હો હો બોરીના થપ્પા છે. અને ભાભર એવું સેન્ટર છે કે હોની બજારમાં વધારેમાં વધારે હોનું ખરીદતા વાવ સોયગામ.
વધારે સોનું ખરીદે.
હા, તો એ ખેડૂતોના માટે એટલું હિત કર્યું છે. સોયગામને વાવની અંદર એક ભેંસ નથી, એ ભેંસો 3 લાખી વેચ્યા છે એ લોકો. શાના કારણે? જળ આવ્યું છે એના કારણે. એમને એમ કંઈ પબ્લિકનો વિકાસ થતો નથી.
શું
આ મહત્વનો મુદ્દો છે. આ લોકોને શું છે, શિક્ષણ નથી. અત્યારે મોદી સરકાર આવતા પહેલા 80% ઠાકોર સમાજ હોય, દરેક સમાજના શિક્ષણમાં લાગેલી છે, સંસ્થા ઊભી થઈ છે. અત્યારે 40 વર્ષ પહેલાં સંસ્થા શું એ લોકોને ખબર જ નથી.
એ ખબર નથી. કાકા શું કહેશો, શું કહેશો?
હવે હું સાંભળો,
આ હા, અરે ભાઈ, હા
તમે વાત કરી મેં સાંભળી, હવે હું કોણ સાંભળો.
કોઈ વાત. હા હા.
પહેલા પ્રથમ પોતે હોનાની વાત કરી.
હમ
મેં 2003ની અંદર 7000માં તોલો હોનો લીધો હતો. આ તો હોનાનો ભાવ શું? એક મિનિટ સાંભળો તમે, આ હોનાનો ભાવ શું છે?
એ તો ફોન દેવા 70.
મેં 85ની અંદર એક મણ જીરું વેચ્યું હતું અને મારે તદી જીરાનો ભાવ હતો 3000 અને મેં 4000ની કેશ નાણાં દઈ અને અમારા શેઠ હતા સેવંતી, એમને ત્યાંથી તોલો હોનું લીધું હતું.
એ વખતે મજૂરી બહાર 50 રૂપિયા હતી, અત્યારે મજૂરી 1000 રૂપિયા.
પણ મારે હું એમ
શું કહો?
એ વખતે મજૂરી હતી ને 5 રૂપિયા 10 રૂપિયા મજૂરી હતી. અત્યારે મજૂરી છે,
પછી આ કાળમાં 75 પૈસા, 75 પૈસા, 75 પૈસા એક વેળાના 1.5 રૂપિયો મજૂરી હતી.
મિત્ર
1.5 રૂપિયા મંજૂરી હતી.
ગુજરાત સરકાર
મહેસાણા જિલ્લામાં બધી આતી વસ્તી જાતી રહેતી હતી.
મારે બે શબ્દ કહેવા. ગુજરાત સરકાર એવી છે, કાકાને ખબર નથી, તમારે વાલની તકલીફ હોય, કિડનીની તકલીફ હોય, ડાયાલિસિસની તકલીફ હોય અને તમે મજૂરી વર્ગ કરતા હોય, સારામાં સારી ફેસિલિટી તમે ભરો છો કાર્ડ ઉપર, એ ગુજરાત સરકાર કરી કે તાકાત નથી.
10 લાખ રૂપિયા
તમને જ ખબર નથી મિત્ર, સાંભળો મિત્ર, તમને મિત્ર ખબર નથી, કારણ કે સ્વાસ્થ્ય યોજના ની મનમોહન સિંહ સરકારે લાવી હતી.
ડિબેટ બરાબર.
મારા પાસે કાર્ડ પડ્યું સ્વાસ્થ્ય યોજના. મને ખબર છે સ્વાસ્થ્ય યોજના નહીં, ભારત સરકારની દેન છે. અરે છોડો વાત, હવે આ તો ખોટી વાત છે. અરે કાઢો લાવો તો સ્વાસ્થ્ય યોજના મનમોહન અને એ દો રૂટીન પ્રક્રિયા છે. એ જે તે વખતે પૈસા ઓછા હતા. આજે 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 તમે દાખલા તરીકે પોતે બે પોતાનો બાપો હતા ને એ ટેક્સ નતા ભરતા, અત્યારે પોતે ટેક્સ ભરે આ બટનનું.
પણ માલ આવ્યો છે એટલે ટેક્સ ભરે ને.
હા, એટલે હું એમ કહું છું ટેક્સ ભરે તો રેટ વધે ને. અત્યારે પહેલા 1 લાખમાં ઓપરેશન થતું હતું, 10 લાખમાં ઓપરેશન થાય. એમાં શું નવાઈ કરી?
વડીલે કીધું કે શિક્ષણમાં ગુજરાત અત્યારે પહેલા નંબર છે, પેપર ફૂટવામાં પહેલા નંબર છે. પેપર ફૂટવામાં ભવિષ્ય નથી વિદ્યાર્થીઓનું, એ કોઈ નથી દેખાતું. પેપર ફૂટવામાં ભ્રષ્ટાચારમાં બીજેપી સરકાર ફર્સ્ટ નંબર છે, ભવિષ્ય નથી કોઈ વિદ્યાર્થીઓ.
એ કાકે કીધું ને કે 4 લાખ ઓપરેશન ના છે, એ ટાઈમે માણસ મરતા હતા કેટલા તમાકા આંકડો છે?
અને
મેરે સાંભળો, અત્યારે હાલની માવજન હોસ્પિટલની અંદર, માવજન પણ મારે સાંભળો, માવજન હોસ્પિટલની અત્યારે ગરીબથી કરીને કરોડપતિ હોય તો એ કાર્ડનો ઉપયોગ કરે છે. એટલે મોદી સાહેબે કોંગ્રેસના ભાજપના કોઈ ઉમેદવાર માટે સિક્કો માર્યો નથી. એમની સંસ્થા એવી છે કે દરેક જનતા માટે એ લોકો ફાયદો કરે છે. તમે જે શિક્ષણની વાત કરી, શિક્ષણની અંદર કોઈ પેપર ફૂટતું નથી. એમનો લીક થતું હશે, પરીક્ષા નપાસ કરી છે તેને રદ કરી છે. કોઈની આ એક નોકરી બતાવો મને, પેપર ફૂટી જો નોકરી આપી બતાવો.
શું કહેશો?
પણ નોકરી ફૂટે એટલે એનો ક્રમ ફૂટ્યો, ફેર ભરે પરીક્ષા જેવા ના જવું પડે.
અમારે ખેડૂત
આ ભાઈ આ ધોળા લુગડા વાળા છે, આ કાકોના એનો છોકરો નો કરતો હોય શું દશા આવે? 12 મણ 5 વર્ષ શરમ કરો, શરમ. તમારા તો બખવાની કોઠો કબાડો. હમણાં પોતે કોતરો વાળા છે, પોતાને ખબર નથી, પોતાનો વેત ક્ષેત્ર નથી આવતો. બોલે છે ને એમનો મત ક્ષેત્ર નથી આવતો. મારી મારી હા મારી વાત સાંભળો ભલે. અને સાંભળો, અને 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 વાવ તાલુકાની પ્રજાને ગુમરાહ કરે છે. અમારા આ કાકાને હા ગુમરાહ કરીને લઈ જાય ખરેખર ગુમરાહ.
શું કહેશો કાકા, શું કહેશો? ગેનીબેનના કાકા કોણ છે? ગેનીબેન ભૂરાભાઈ, તમે ગેનીબેનના કાકા છો. આ તો શું કહેશો તમે હવે? આ કહે છે ગેનીબેનના કાકા જ ફરી ગયા છે. આમાં પહેલા ભાજપ કોંગ્રેસમાં હતા ને હવે સીધું પલ્લું ફરી દીધું, શું કહેશો?
જિલ્લા પંચાયતના સદસ્ય કોંગ્રેસના નામનો બોલ્યો સદસ્ય જિલ્લા પંચાયત.
છેલ્લે છેલ્લે ભાજપમાં
કોઈલની છેતરી.
હા હા.
ભાજપમાં જ છું, ભાજપમાં રહેવાનો છું.
હા.
એ અમારા મિત્ર છે, એમની ભૂલ થાય રહી અને હમણે થોડી કલાક પછી દૂધનું દૂધ ને પાણીનું પાણી નોખું થઈ
કાકા ભાઈ આવો, કાકા ભાઈ આવો. શું શું ના
હવે તમે ડીબી ઢળી.
થોડી વારમાં હમણે એક કલાક પછી દૂધનું દૂધ અને પાણીનું પાણી નોખું થઈ જશે.
એમ
હા, કારણ કે
ગેનીબેન ઘરના તમારા સાંસદ સભ્ય છે. ગેનીબેન તમને એવું ફોર્સ નથી કર્યો કે કોઈ વાત નથી કરી કે ચલો તમે કોંગ્રેસથી વોટ લીધા છે, જિલ્લા પંચાયતના સદસ્ય છો, કોંગ્રેસમાંથી ચૂંટાયા છો, તો હવે ભાજપમાં એવી બધી વાત નથી થઈ?
નહીં, એવું કોઈ એ એમનો વિષય છે, કારણ કે પાર્ટીઓ અલગ અલગ હોય છે.
હા.
હું ભાજપમાં છે, કોંગ્રેસમાં છે, એટલે એમાં કોઈ વિષય આવતો નથી. પણ મારી પાર્ટીનું હું ભાજપ તરીકે મેં કામ કર્યું છે, એ લોકો એમનું કામ કરે છે.
એ એમનું કામ કરે છે.
હા.
100% નહીં, 101% સ્વરૂપજી જીતે છે. કોંગ્રેસ 101% જીતે છે.
101% જીતે છે.
ગેનીબેને 7 વર્ષ ધારાસભ્ય રહ્યા, ભાભર નગરપાલિકાની અંદર એક રૂપિયાની એક ઈંટ પણ કોમ નહીં કર્યું, બરોબર? એટલે કોઈ કોંગ્રેસને વોટ આપ્યા જ નહીં, બરોબર?
કોઈ વોટ આપે જ નથી કોંગ્રેસનો વોટ, કોઈ કોમ જ નથી કર્યું ગેનીબેન આ કહીએ.
ઈ 1 વાગે એમ કે હું ઊભા રહ્યો.
કેટલા વાગે?
1 વાગે.
અરે એક નહીં ભાઈ, રાત
હા,
1 વાગે ઢીલો મોટો
કાલે સવારે
આમ આમ આમ
કરી નાખી ને અમારે તો સરકારી તો લડતી હતી ને અમે તો અઠમ મઠ્ઠા લડતા હતા. એ તાકર ધીનાથી કોઈ ભાલ્યો અમારો મંત્રી આયા તો હરૂપથી આયા, હરૂપથી હારું કરીને કેશાદીની લાયા, ગૃહમંત્રી આયા, હરૂપ આયા, બીજા આયા, ત્રીજા આયા, આખી સરકાર ઘરી ઘરી અને અમે તો હે વચ્ચે રીજા
ગૃહપ્રધાન સીએમ આયા સાહેબ. ત્રીજા રાઉન્ડના અંતે શુભ સમાચાર, 1200 માંથી ગુલાબસિંહ આગળ છે, 1200 મતે ત્રીજા રાઉન્ડ 1200 માંથી આગળ.
1200 માંથી.
અમારે તો
આ ભાઈને ખબર નથી, ગુજરાતમાં ભાભરની અંદર નગરપાલિકા ભાજપની, ગુજરાતમાં ભાજપની સરકાર છે, કેન્દ્રમાં ભાજપની સરકાર છે, તો સરકાર અમારી રહેવાની છે. તમે એમને ખાલી બખોડા કરો છો, તમારે કોઈ છે જ નહીં, તમારે કોઈ કામ કરવું નથી ભાઈ.
એટલે આ સીટ ગુલાબસિંહ જીતશે, ગુલાબસિંહ જીતશે એટલે સરકાર તૂટી જવાની.
હા હા હા.
મારે તમને પૂછવું, આ સીટ ગુલાબસિંહ જીતે, કોંગ્રેસ જીતે એટલે શું સરકાર તૂટી જવાની?
ના ના તૂટે.
તો આ કે તમ કે તૂટી જવાની? મને કાંઈ કહો, આ સરકાર હમણાં આ વ્યક્તિ ચૂંટણી લડે.
તમે એવું કીધું કે ભાજપ તમારી સરકાર આવી, અમારી સરકાર તો આવવાની છે, સરકારને ચાલુ સરકાર છે.
આ સીટ આવે તો અમારો વિકાસ થાય.
થાય. હા,
વિકાસ માટે હરુપથી જીતાડવાના છે.
હા,
કે આ તો એકો ને એક જ સીટું પડી જ છે, અમારો કઈ ફેર પડતો નથી, પણ વિકાસ માટે 18 હાલે મેં વોટ આલ્યા છે.
અઢારે અઢાર કોમ
તમે પત્રકાર કેટલા વર્ષથી કરો છો?
6 વર્ષથી.
6 વર્ષથી કરો છો. 6 વર્ષ પહેલું નડાબેટમાં કોઈ વિકાસ હતો? તમારા પત્રકારના ડેટા કઢાઈ લેજો. અત્યારે દર રવિવારે ટૂરવાળા છોકરા 10,000 લોકો એની યાત્રા કરે છે, સમજી લો. પછી બીજું કાકો રહ્યા કે તમે ભાભરમાં નથી આવતા, એ પંચાયતમાં 140 રૂપિયાનો વેરો આવે છે અને મારે બારી મને 7,700નો વેરો આવે ભાભર તાલુકા પંચાયત.
પણ એ ખેડૂત હોય એટલે એ પ્રમાણમાં આવતું હોય ને.
સમજી લો, એમને ખબર નથી વેરો કોણ વધારે ભરે છે.
હા.
એટલે એની સિસ્ટમથી તમે થોડો વિચાર કરો. કોંગ્રેસે આજથી 1954થી લોકોને મજૂરી જ કરાવડાવી છે.
દોરિયા
મજૂરી જ કરાય.
કોઈ દોડી ઉપડાય, કોઈ સોકડીઓ ગાળી, કોઈ સોકડીઓ
પૈસા વાળો
હા,
ગાળી,
મને એક ઈયોન પૂછો પોતી છે.
ચોકડીઓ ખોદાઈ ખોદાઈને દોડીઓ ઉપડાય કોંગ્રેસ સરકારે તો, અને ભાજપ સરકારે તો અત્યારે
તો
લીલા કરી.
2000 રૂપિયા તો મફત આલો, કોટાનું ધન 4 વર્ષથી મફત ખોહરા અને 5 વર્ષથી મફત ખોહરા. અને તો તમે સરકાર તો કોંગ્રેસ સરકાર તો ઉમરે ઉમર દોડીઓ ઉપડાવે છે ને આ ટાલ્યો પડી અમારા. મને 55 વર્ષ આ ઉમર, હા 55 છે, મને ઉમરે ઉમરે મને દોડીઓ ઉપડાવે તોય કાંઈ ના હાલતું. 7 કિલો ઘઉં હાલતું હતું અને આ મફત 15 કિલો ઘઉં મફત આલે હરો સરકાર તો ભાજપ સરકાર.
અરે એ તો અમારો વિષય છે યાર, તમે વાતને સમજો. આ વિષય છે, એમાં શું આ ભાઈ, આ તો ખાલી ચર્ચા થાય છે, બીજું કશું નથી.
ના ના, એ વધારે અમે એ છત્રી, અમે છત્રી વઢવાના નથી કોઈ.
તમે ટેન્શન ના લો.
તો પછી એના
સાંભળો, પોતે પોતે કીધું.
હા, એમાં શું? હા હા, એમાં શું?
જોજો
બોલો બોલો, તમે કહો.
પૈસા અમે આલ્યા ખબર ન હોય તો
હવે પૂરું કરો એને.
ના ના, એક એક શું કહો?
ગેનીબેન ને વાવમાં ઢાલ ભરીને અમે ઉભા રહ્યા હતા.
ભાઈ, એ તમારો વિષય છે.
ગેનીબેન માટે અમે બબે ચૂંટણીમાં બબે જોડે જૂતો તોડ્યા છે.
હે
દમ દામ ભંડ બધું ગેનીબેન માટે અમે મજૂરી કરી રહ્યા ને એ અમે જાણો.
એમ મજૂરી
હા, બબે જોડે મજૂરી કરીએ સાહેબ.
એમ
ગેનીબેન ની ઢાલ બનીને ઉભા રહ્યા હતા ત્રણ ત્રણ ચૂંટણીઓની અંદર.
એમ
હા, અને આ ભાઈ કહે છે કે હવે વિકાસ થાય છે. 30 વર્ષથી વિકાસ નથી, હવે હું તંબુરો થવાનો છે. 30 વર્ષથી વિકાસ ન કર્યો. 30 વર્ષથી ગુજરાતમાં જાની સરકાર ભાજપની કે અમારી, હવે શું વિકાસ થવાનો?
બદલાની ભાવના રાખી
સરકાર અત્યારે વાવમાં લીલા લહેર તો એની છે,
ભાઈ,
હા
વાવમાં લીલા લહેર એની છે, હરિયાળી છે, હરિયાળી વાવમાં તો હોય, વાવ તાલુકામાં હરિયાળી છે.
હા, હરિયાળી છે.
હા, હરિયાળી છે.
કેમ હરિયાળી કેમ છે?
હે
ખબર છે ને
નર્મદા આવી એટલે
નર્મદા સરકારે મેલીને તાર અમારે અત્યારે અહીંયા હરિયાળી છે, નકર તો અમે તો ઓમરે આ પાલનપુરમાં મજૂરી કરતા હતા અમે. હોય.
આજથી 2002ની વાત કરો, 2002ની અંદર નર્મદા નિગમની કોઈ ફાટિયા પડેલા નતા ઉત્તર ગુજરાતમાં, બનાસકાંઠા બાબર વિસ્તારની સંભાળની અંદર. સાંભળો, એના પછી એ લોકોને પૂછો તમે ટ્રેક્ટર કેટલા લાયા છે, ટ્રેક્ટર ખેડૂતે
એમ
હા
કેટલા લાયા છે?
શું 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 કહેશો તમને, શું કેવો ભરોસા સાથે તમે આવ્યા છો?
ભાઈ, ભરોસો અમાને પૂરેપૂરો છે, કારણ કે એ કોંગ્રેસ પાર્ટીની વાતો કરે છે, અમારી બીજેપીની વાત સચોટ છે અને સાચી છે.
હા,
કારણ કે અમે બીજેપીમાં ભાઈ સ્વરૂપજી 100% જીતશે અને 12-1 વાગે અમને બધાને ખબર.
એમ. પણ આ તો એવું કહે છે કે 1 વાગે તમે મળજો ને ઉભા રહેજો પાછા.
હા હા ભાઈ, એમને તો અમે 1 લાખની શરત કરવા તૈયાર છે, આવી જોડો,
નહીં
આયા શરત મારી
પણ શરત મારવા નથી આવતા, એ તો બોલે એટલા જ છે અત્યારે.
એમ
હા, 1 લાખ રૂપિયા, 1 લાખ રૂપિયાની શરત લાવો, તમારા
હા, 1 લાખ હાલ હાલ રોકડા.
એમ
લાખ લાવો, તમારા લાખ લાવો ને મારા લાખ લાવો, ચાલો.
એમ
હા, બે એના તમને આવી ગયા.
એમ
હા, તમને આપી દે. અમે એટલો ભરોસો, ભરોસો છે, ભરોસો, ભરોસો, ભરોસો.
તમને એટલો ભરોસો કેમ છે કે 1 લાખની શરત, 1 લાખની શરત પાડવા તમે તૈયાર થઈ ગયા? એટલો એટલે ગેનીબેન ના સાંસદ સભ્યના તમે ભત્રીજા કાકા છો એટલા માટે કે ખાલી?
હા, તૈયાર છીએ. નહીં નહીં, હું બીજેપીમાં છું, હું બીજેપીમાં છું, બીજેપીમાં છું.
હા હા, એ તો મને ખબર છે, એટલે કહું છું કે ટક્કર એના માટે 1 લાખની શરત પાડવા તૈયાર સ્વરૂપજી માટે.
કર્યું હતું,
સ્વરૂપજી માટે.
એમ
અમે ટેકો કર્યો પણ
દેખો
હા
જ્ઞાનીબેનનો પ્રશ્ન કર્યો ને એમને, એ મારે કાકા સતરા છે. જ્ઞાનીબેન મારી કાચી થાય છે સગી અને મારી સાળી થાય છે, સમજી લો. આ જ્ઞાનીબેનનો પ્રશ્ન નથી, આ મતદાનનો વિસ્તારનો પ્રશ્ન છે અને આ રાજકીય કારણનો પ્રશ્ન છે. કોઈ સમાજ કે કોઈ ઘરના ડીશનો કોઈ પ્રશ્ન નથી.
બરાબર છે. શું કહેશો, લાખ રૂપિયાની શરત પાડવા તૈયાર છે, એટલો ભરોસો?
મારી ને જે ગોળામાં એમના પોતો કરે આજા દાતા ને રહેતા પાડા ગરીબ મારી પાડા. તમને ખબર છે?
તો પછી
તમને ખબર છે કે રોણા ગોદામ લઈને આવે કોઈ લાખ? હવે કોણ આવે?
આ પત્રકારને આલા પર આપણે પત્રકારને ના.